મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશે. આપણો બ્લોગ જોતા એટલે મજામાં. તો અત્યારે સુખનો સૂરજ ભાવનગરમાં ઉગી ગયો છે ભાઈ. મારા મિત્રના ઘરે અત્યારે લગ્ન કરવા આવ્યો છું. મિત્રના ઘરે અત્યારે વિનયના ઘરે છું અને પછી આપણે આપણા ગામડે જવાનું છે બુધેલ. ઘણા દિવસો પછી ભાઈ બ્લોગ આવ્યો છે. ઘણા કહેતા હતા તમારું મકાન દેખાડો, દેહમાં મકાન બતાડ, તો આપણે મકાને બતાડશું અને ફૂલ મોજ કરવાની છે. અને પછી જવાનું છે મારા મામાના ઘરે, એટલે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, મજા આવશે. અને subscribe ન કર્યું હોય તો કરી નાખજો, કેમ કે આપણે હજાર subscribe કરવાના છે. હાલો તો નાસ્તો પાણી કરી લઈ અને પછી મળીએ આપણે આગળ કન્ટિન્યુ. તો ગાઈઝ, આપણે શું કહેવાય, આવી ગયા છે બુધેલમાં અને પહેલાં તો આપણે કુળપીર બાપુએ આવવું પડે એટલે શ્રીફળ લઈ લીધા છે. અને આ અમારે મધરા પરિવારના કુળપીર બાપુ છે, વાડીમાં છે બુધેલ ગામમાં લાખણકા રોડ ઉપર. અને હવે આપણે જવાનું છે શ્રીફળ વધી લઈ લેવી, પછી આપણે જવાનું છે ઘરે. તો કન્ટિન્યુ રહેજો, આપણું ઘર બતાડીશ તમને. ચાલો કન્ટિન્યુ. તો ગાઈઝ, આ આપણું ઘર છે ને આ એટલો માળ છે, બે માળનું ઘર છે ને આ ઉપલો માળ છે. હેઠે લાદી પ્લાસ્ટર થઈ ગયું છે ને ઉપર લાદી પ્લાસ્ટર બાકી છે. તો કેવું છે આપણું ઘર, કમેન્ટ કરીને કહી દેજો. તો મિત્રો, હવે આપણે શું કે જમી કાઢી લીધું છે, લગ્ન પતાવી દીધા છે, નિકા પડી લીધા છે. અને હવે આપણને શું કે વાહિદભાઈ મળી ગયા છે. કેમ છે વાહિદભાઈ?
બસ શાંતિ હો. આવો આવો.
શાંતિ ને? હવે જો ભાઈ વાહિદભાઈ મળી ગયા ને હવે એની હારે જવાનું છે રાથળી, તો કન્ટિન્યુ રહેજો ને. હવે આગળ આપણે બે જવાનું છે તળાજા સુધી, તળાજાથી ત્યાંથી જવાનું છે રાથળી, અને પછી રાથળી જઈને આપણે મળીએ સીધા. તો ચાલો કન્ટિન્યુ. આપણને અત્યારે ઈકો મળી ગયો છે ને આપણે બે ગયા છે પાલતાણા ચોકડી ઉતરવાનો છે. આ ભાઈ હારે બે ગયા. તમારું નામ શું ભાઈ?
મહેન્દ્રસિંહ.
છે. આપણે જો ભાઈ પાલતાણા ચોકડી ઉતરવાનું છે, બે ગયા છે. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મામાના ઘરે રાત્રે અને હું સીધો વહી આવ્યો છું અહીંયા શેત્રુંજી ડેમે. ઘણા લોકોએ શેત્રુંજી ડેમ જોયો છે અને શેત્રુંજી ડેમ ન જોયો ને તો તમે એકવાર આવજો હો ભાઈ. એક નંબર લોકેશન છે. આમ જોવો ભાઈ, ફોટા આવે એટલે.
ફોટો આપણે ઇન્સ્ટાગ્રામમાં આવી જાય, તમે જોઈ લેજો. અને ભાઈ રાસડી આવો ને એટલે શેત્રુંજી ડેમે તો આવવાનું ભૂલતા જ નહીં. અને કોણ કોણ રાસડીથી મારા બ્લોગ જોવે છે ને કમેન્ટ કરી દેજો. જો ભાઈ એક નંબર લોકેશન હો, કાંઈ ઘટે નહીં. અને આવો નજારો જોવો હોય ને ભાઈ તો તમારે શેત્રુંજી ડેમે આવવું પડે. તો એકવાર આવજો હો ભાઈ.